જય સાઉન્ડમાં, જય મેલડીમાં, બધાને જય માતાજી. યુટ્યુબ ફેમિલીને જય માતાજી. અત્યારમાં વાડી આવી ગયા છીએ, તો આપણે પણ કપાસ વીણવાનું ચાલુ કરી દીધું છે. આપણે થોડો થોડો તૈડેલો છે, ડોસકા છે ડોસકા. શું કે વરસાદ આવ્યો હતો ને એટલે આવો કપાસ થઈ ગયો છે, તો વાર લાગે વીણતા થોડી. ડોસ્યું છે હાવ. આમાં તો કપા થોડોક મોળો છે, આ જમીન આછી પડે ને એટલે તો થોડો થોડો તૈડો છે, તો આપણે વીણવાનું શરૂ કરી દીધું છે. તો હવે 10 વાગી ગયા છે, તો હવે પછી નાસ્તા પાણી કરી લેવી. આપણે અહીંયા શું સાહ ઉતરીને બેઠા છીએ, તો હમણાં કાજલ ગઈ છે વાડીએ નાસ્તો લેવા. હમણાં નાસ્તો લઈને આવે પછી આપણે નાસ્તો કરવાનો કરી દેવી શરૂ. 10 પણ વાગી ગયા છે. તો આપણે જો નાસ્તો હવે તૈયાર મીંડ્યા છે કરવા. અમારે કાજલ જો પડીકા તોડે છે. સિંગ ભજીયા છે, સેવ મમરા છે, સવાણું છે અને આ શું છે?
ગોગલી.
ગોગલી, મંગલી, ગગલી ને. ચાલો હવે નાસ્તો કરવાનું કરી દેવી શરૂ. મોંગલી ને સિંગ ભજીયા અને સેવ મમરા અને સવાણું. તો ચાલો કરી દઈએ શરૂ. હવે આપણે નાસ્તા પાણી કરી લીધા છે અને હવે આપણે પાછું કપાસ વીણવાનું શરૂ કરી દીધું છે. પછી હમણાં તો બપોર ચડી જશે. તો જય માતાજી બધા મિત્રોને, આવજો, મળશું આપણે આગલા બ્લોકમાં. જય મેલડીમાં, બધાને જય માતાજી. હાલો મિત્રો, આપણે પણ જલેબી ને ફાફડી ખાવાની શરૂઆત કરી દીધી છે. આપણે પણ રસોઈ બની ગઈ છે બપોરની. તો મસ્ત જો ડુંગળી ટમેટાનું શાક બનાવ્યું છે, લીલા મરચાં છે, હારે લાલ મરચાં છે, બાજરીના રોટલા છે, છાશ છે, તો બધું આપણે તૈયાર કરી વાળ્યું છે. તો ચાલો મિત્રો જમવા.